સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી એક મિલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. મિલના ત્રીજા માળે આવેલા ફ્યુઝન મશીનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ચાર ફાયર સ્ટેશનની ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહોતી, પરંતુ મિલ માલિકને કરોડોનું નુકસાન થયું હતું. સુરતમાં અવારનવાર કાપડની મિલો અને ફેક્ટરીઓમાં આગ લાગવાના બનાવો સામે આવી ચૂક્યા છે. બોઇલર મશીન ફાટતા કે કેમિકલના કારણે મિલોમાં આગના વારંવાર કિસ્સાઓ બને છે, ત્યારે આ જ પ્રકારે વધુ એક મિલમાં આગની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી રાણી સતી મિલમાં આજે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગ મિલમાં પ્રસરી ગઈ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને લઈ કારીગરોમાં અને આસપાસના લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. રાણી સતી મિલમાં આગ લાગતા ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવ અંગે સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ચાર ફાયર સ્ટેશનની દસ જેટલી ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
પાંડેસરા જીઆઈડીસી રાણી સતી મિલમાં આગ લાગેલ હતી.
કયા ડિપાર્ટમેન્ટમાં આગ લાગી હતી અને કેટલું નુકસાન?
ફ્યુઝિંગ મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે બળી ગયેલ ને નુકસાન અંદાજિત ટકા
તપાસ ચાલુ.
ખબર નથી.
અચ્છા, કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવ્યા?
હું ઓલરેડી માન દરવાજા, ભેસ્તાન, મજુરા ને ડિંડોલીની ગાડી આવેલી હતી, પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાવી દીધી. ભેસ્તાનનું ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું વોટર બાઉઝર ઘટના સ્થળે રાખેલ છે.
ફાયર સેફ્ટી હતી મિલના અંદર?
ફાયર સેફ્ટી હતી અને સ્પ્રિંકલર સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ, એટલે મોબાઈલમાં.
હાલ કન્ડિશન કેવી?
હાલ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે.
બનાવ અંગે સબ ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે પાંડેસરા જીઆઈડીસી ખાતે આવેલી રાણી સતી મિલના ફ્યુઝિંગ મશીનમાં આગ લાગી હતી. મશીનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આ આગમાં ત્યાં રહેલો ગ્રે કાપડનો જથ્થો અને પુઠ્ઠાનો રોલ બળીને ખાખ થઈ ગયો હતો. આગનો કોલ મળતા ફાયરની ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. Bureau report, S twenty four news, Surat.